માતાજી મિત્રો, આપણે આજે નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે લઈને આવી ગયા છે એક નવું, જોઈ શકો છો તમે, તમે પણ જાતે જોઈ લો. હરિભાની ચા આપણે બનાવીને પીવાના છે, કેવી છે અને કેવો ટેસ્ટ આવે છે. વિડીયોમાં લાસ્ટ સુધી બનાવી રહેજો. આપણે ઘરે જઈને હવે ચા બનાવીએ. જોઈ શકો છો તમે ચા. મિત્રો, આપણે ચા આવી ગયા છે, નાખવાનો છે, જોઈ શકો છો. મિત્રો, હવે આપણે ચા નાખી દઈએ, જોઈ શકો તો ચા નાખી દઈએ. હવે ચા ઉકળે એટલી વાર, હવે મળીએ ચા ઉકળે ત્યારે. મિત્રો, ચા ઉકળી ગયો, જોઈ શકો છો તમે કેટલો. હું ટેસ્ટ કર્યો અને થોડી વારમાં એકથી બે રકબી પી ગયો, કેમ કે મને ચા સારી લાગી હતી. એટલે જોઈ શકો છો તમે, ચા મીઠો લાગ્યો એટલે મેં પી લીધો અને જલ્દી જલ્દી ખતમ કરી નાખ્યો. મિત્રો, આ વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આ વિડીયો ઉપર 1000 વ્યૂ આવશે તો આપણે હરીફાના દુકાને જઈશું અને ચા લાવીશું.